મુંબઈના જાણીતા સોના ચાંદીના વેપારી birju salla ફરી પોલીસની ગિરફ્તમાં આવ્યા છે. મુંબઈમાં તેમની સામે છેતરપિંડીની 13 કરોડની ફરિયાદ નોંધાયા પછી મુંબઈ પોલીસ શોધી રહી હતી, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તેમને વસ્ત્રાપુર પાસે આવેલી હોટલ હયાતમાંથી ઊંઘતા ઝડપી લીધા, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે મુંબઈના નામાંકિત ઝવેરી birju sallaની. આ નામ કદાચ તમે સાંભળ્યું હશે. આ નામ ગુજરાતમાં જાણીતું બન્યું 2017માં. birju salla પાસે જાહો જલાલી છે, પુષ્કળ પૈસા છે, પરંતુ 2017માં એક એવી ઘટના ઘટે છે કે birju salla jet એરવેઝમાં ફરજ બજાવતી એક એર હોસ્ટેસના પ્રેમમાં પડે છે અને પછી પ્રેમ ભંગ થાય છે, એટલે birju sallaને ગુસ્સો આવે છે. birju sallaએ પ્લાન ઘડ્યો કે જો jet airways જ બંધ થઈ જાય તો હિસાબ સરભર થાય, એટલે જેટ એરવેઝની ફ્લાઇટમાં જતી વખતે birju salla એક ચિઠ્ઠી મૂકે છે અને ચિઠ્ઠીમાં લખ્યું હતું, પ્લેન હાઈજેક થયું છે અને પ્લેન હવે પાકિસ્તાન ઉતરશે. આ ચિઠ્ઠી મળતા પાયલોટે તાત્કાલિક અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કર્યું અને તમામ મુસાફરોની તપાસમાં ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે શોધી કાઢ્યું કે આ ચિઠ્ઠી મૂકનાર બીજું કોઈ નહીં, મુંબઈનો birju salla છે. birju sallaની ધરપકડ કરવામાં આવી અને ધરપકડ નેશનલ ઇન્વેસ્ટિગેશન ટીમે કરી, કારણ કે પ્લેન હાઈજેકનો મામલો હતો. એ જ ગાળામાં એન્ટી હાઈજેકિંગ એક્ટ પણ આવ્યો હતો અને એ કાયદા હેઠળ એનઆઈએની ખાસ કોર્ટની અંદર birju salla સામે કાર્યવાહી થઈ અને એનઆઈએ અદાલતે birju sallaને આજીવન કારાવાસની સજા કરી. 6 વર્ષ સુધી અમદાવાદની સાબરમતી જેલમાં રહેનાર birju sallaને આખરે ગુજરાત હાઈકોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ છોડ્યો હતો. મુંબઈ પહોંચેલા birju sallaએ ફરી ધંધો શરૂ કર્યો, ફરી કારોબાર શરૂ કર્યો, પણ મુંબઈ ઇકોનોમિક્સ વિંગમાં એક ફરિયાદ આવી કે birju sallaએ 13 કરોડની છેતરપિંડી કરી અને એટલે જ birju sallaને મુંબઈ પોલીસ શોધી રહી હતી. આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને માહિતી મળી કે birju salla વસ્ત્રાપુરની હયાત હોટલમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી ત્યારે birju salla ગોદડી ઓઢું સૂતા હતા અને ત્યારે જ ક્રાઇમ બ્રાન્ચે કહ્યું, ચાલો તમારું આમંત્રણ અમારી પાસે આવી ગયું છે. Ahmedabad crime branch birju sallaને લઈને ક્રાઇમ બ્રાન્ચ આવી, મુંબઈ પોલીસને જાણ કરવામાં આવી. હવે મુંબઈ પોલીસ વાજતે ગાજતે birju sallaને પોતાની સાથે લઈ જશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.